મિલકતનું અને રૂપિયાનું અભિમાન ના કરતા, કારણ કે આના કોઈ કાયમી માલિક નથી હોતા. સમય જતાં માલિક બદલાઈ જતા હોય છે. તપવું ખરું પણ ઉકળવું નહીં. ઉકળશો તો ઉભરાઈ જશો. બસ ખાલી હસતા રહો, દુનિયા કન્ફ્યુઝ થતી રહેશે કે આને વળી કઈ વાતનું સુખ છે. મારી મહેનત પર એટલો તો ભરોસો છે મને કે ઉડાન થોડી મોડી હશે પણ સૌથી ઊંચી હશે. જીવન જીવો તો બાળક જેવું, કામ કરો તો યુવાન જેવું અને અનુભવોની સમજણ રાખો વડીલો જેવા. ખાલી સુગંધ પહેરીને ફૂલ ના થવાય, સમય આવ્યે ખરવાની પણ તાકાત જોઈએ. ડર એટલો પણ ન આપો કે માણસને સંબંધો ગુમાવવાનો ડર જ નીકળી જાય. બને એટલું સરળ બનવું, સ્માર્ટ નહીં. ઈશ્વરે બનાવ્યા છે, સેમસંગે નહીં. કાયમ વ્યક્તિ જ જવાબદાર હોય એવું નથી હોતું સાહેબ. કોઈકવાર વ્યક્તિ પાસેથી રાખેલી અપેક્ષાઓ પણ તકલીફ આપતી હોય.